નમસ્કાર દર્શક મિત્રો, AASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કચ્છના અબડાસાથી. કચ્છના રાતાતળાવ ખાતે આયોજિત ત્રિદિવસીય મેઘા મેડિકલ કેમ્પ તેમજ શતચંડી મહાયજ્ઞમાં પ્રથમ દિવસે માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. અબડાસા તાલુકાના રાતાતળાવ ખાતે આઈશ્રી આશાપુરા માના સાનિધ્યમાં આયોજિત ત્રિદિવસીય શતચંડી મહાયજ્ઞ તેમજ મહામેગા મેડિકલ કેમ્પનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. ત્યારબાદ ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો તેમજ આમંત્રણને માન આપી પધારેલા સૌ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત કચ્છ મોરબી સાંસદ વિનોદભાઈ ચાવડા, કચ્છ ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંડ, ભુજ વિસ્તારના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, કચ્છ જિલ્લા મુખ્ય સરકારી વકીલ શ્રી કલ્પેશભાઈ ગોસ્વામી સહિતના રાજકારણી અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સંતોના આશીર્વાદ માટે પરમ પૂજ્ય ત્રિકમદાસજી મહારાજ, પરમ પૂજ્ય કલ્યાણદાસજી મહારાજ, પરમ પૂજ્ય ઉમેશદાસજી મહારાજ, પરમ પૂજ્ય જનકદાસજી બાપુ સહિતના સંત મહંતો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે AASHA GUJARATI news, Bhuj.
medical Charitable trust જે રાતા તળાવ મધ્યે કાર્યરત છે અને આજે mega medical camp, blood donation આવા અનેક સેવાકીય કાર્યો અને કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
બીજો મિત્રો, આપણે ત્યાં હજારો વર્ષથી સેવાને પરમો ધર્મ કીધું છે, એટલે આપણે ત્યાં સેવા છે એ રોજબરોજની વસ્તુ સાથે વણાયેલી છે.
આજે સપ્તચંડી યજ્ઞનું પણ આયોજન આજે થયું છે, ત્રણ દિવસ સુધી ચાલશે.
અને આપણે એમ માનીએ છીએ કે પ્રત્યેક જીવમાં ભગવાનનો વાસ રહેલો છે અને એ પ્રત્યેક જીવમાં મારા જેવો જીવ છે, એટલે મારે બીજા માટે કંઈ કરવું જોઈએ એ ભાવ આપણે હજારો વર્ષથી આપણી સંસ્કૃતિમાં એ રહેલો છે.
આ પ્રાંગણની અંદર જે આપણે બેઠા છે, અનેક સેવાકીય કાર્યો દર વર્ષે અહીંયા યોજાતા હોય છે. ધાર્મિક કાર્યો હોય, સેવાના કાર્યો હોય, અહીંયા અબોલા જીવ ગૌ માતાની પણ સેવા કરવામાં આવે છે.
એટલે જ આ સચરાચર સૃષ્ટિનો પણ હું ભાગ છું. મારી બીજા પ્રત્યે જવાબદારી છે. મને ભગવાને બુદ્ધિ આપી છે, મને ભગવાને બીજા કરતા વિશેષ પ્રાણીઓ કરતા વિશેષ બુદ્ધિ આપી છે, તો મારે બધાની કંઈ રખેવાળી કરવી જોઈએ, એની કંઈ ચિંતા કરવી જોઈએ.
પાંજરાપોળ અને ગૌશાળા અહીંયા કાર્યરત છે. અનેક પ્રવૃત્તિઓ છેલ્લા અનેક વર્ષોથી આપણે જોઈ રહ્યા છીએ. કોરોના મહામારી વખતે પણ અહીંયા કોવિડ સેન્ટર ઊભું કરવામાં આવ્યું હતું, સરસ મજાની હોસ્પિટલ ઊભી કરવામાં આવી હતી.
એટલે જ હજાર વર્ષથી આપણા ઘરે સવારમાં માતાજી ઉઠે એટલે ગાયની રોટલી, કૂતરાની રોટલી, સાંજે કીડિયારું પૂરવાનું, આ બધો જ ભાવ એટલા માટે છે કે આપણે બીજા માટે કંઈ કરવું જોઈએ એવો ભાવ એ આપણે હજારો વર્ષથી રહ્યો છે.
હું આ ટ્રસ્ટના સૌ ટ્રસ્ટીઓ અને દાતા પરિવારોને મારા ખૂબ હૃદયપૂર્વક અભિનંદન, શુભકામનાઓ આપું છું. અબડાસાના આ વિસ્તારની અંદર જ્યારે આ પ્રકારના કાર્યો થતા હોય અને જેમ કીધું કે આજે પાંચસો કરતાં વધારે બ્લડ ડોનેશનના માધ્યમથી આજે બ્લડ એકત્ર કરવામાં આવશે, એવી જ રીતે અનેક લોકો આજે મેડિકલ ફ્રી મેડિકલ કેમ્પની અંદર પણ નિદાન કરશે.
એટલે જ આજે જ્યારે દુનિયા આખી જ્યારે ત્રસ્ત છે, એ આતંકવાદ હોય, માનસિક હોય, મૂડીવાદને કારણે જે પ્રકારની આખી દુનિયા આજે માનસિક અસંતુલનમાં છે, અસંતુલનમાં, ત્યારે.
આપણા સૌ માટે અને સમાજ માટે ખૂબ આનંદની વાત છે.
હું મુંબઈથી આવી છું અને ખાસ આ પ્રોગ્રામ માટે જ આવી છું અને હું હંમેશા રાતાતળાવ આવું છું અને જે મંજીભાઈના કાર્યો છે એનું હું વર્ણન જ ન કરી શકું કે એ જીવદયા અને આપણે હેલ્થ, મેડિકલ એના માટે જે પ્રયત્નો કરે છે એના કોઈ આપણે એને લખી ન શકીએ. અને અત્યારે જે આ સદગુરુ મેડિકલ કેમ્પ થયો છે એ તો એનો જે આ બાંધકામને આ જોયું તો આવું કદાચ મુંબઈમાં પણ ન થઈ શકે એટલું મોટું થયું છે. અને બધા જ જે ડૉક્ટરના રૂમ્સ છે, કેબિન્સ છે, બધી એસી છે અને જે પેશન્ટ આવ્યા છે એમને ખૂબ જ સારું લાગે છે અને એને કે સેટિસ્ફેક્શન પણ મળે છે. અને આવા કેમ્પ તો કચ્છમાં ઘણા થતા હોય છે, પણ એનું પાછળ શું? તો કાલે જ બાપુએ કીધું કે જેને જે હશે એને પાછળની જે પણ, ધારો કે કોઈ સર્જરી છે તો એ પણ આ સદગુરુ ચેરિટેબલ ટ્રસ્ટ અંડર કરવામાં આવશે. એટલે લોકોને હજી સારું લાગે છે કે નહીં, કેમ્પ થતાય છે, જોઈ લે ડૉક્ટરને પછી વયા જાય, એવું નથી. બાપુનું કાર્ય હંમેશા સ્ટાર્ટ થાય અને એન્ડ થાય ત્યાં સુધી હોય છે. અને એ લોકોએ જે કોરોનામાં કર્યું હતું, માઇન્ડ બ્લોઈંગ છે કે ગુજરાત ગવર્મેન્ટે પણ એને વખાણ્યું છે. એટલે આ કાર્યમાં કોઈ ક્ષતિ હોય એવું હું ક્યારે માની પણ નહીં શકું. અને મને એમ થાય છે કે બાપુ કાલે કહેતા હતા લેક્ચરમાં કે હવે હું મોટો થયો છું, મારી એજ થઈ છે, પણ હું કહું છું કે અમારા બધાની એજ બાપુને લાગે અને એક ઓલિયા પીર તરીકે જે કામ કરે છે ને હંમેશા એવી રીતે કર્યા કરે.
આજે આ પર્વ એટલે ખરેખર ઓધવરામ સત્સંગ મંડળ અને શ્રી સદગુરુ સેવા ટ્રસ્ટ અને એ ટ્રસ્ટની જે કાર્યપદ્ધતિ છે અને એ આ છેવાડાના વિસ્તારમાં જે એક સોચ રાખી છે અને કટિબદ્ધતા રાખી છે કે મને આરોગ્ય પ્રત્યે પણ હું કટિબદ્ધ છું. તો અમે આવેલ મુંબઈથી બધા પધારેલ કમલેશભાઈ સાથે જગદીશભાઈ, પુષ્પાબેન, અમે એક એવો વિચાર કરીએ છીએ કે આ છેવાડાના વિસ્તારમાં આરોગ્યની કોઈ ખાસ સગવડ નથી. હું મારું વતન નલિયા છે, તો નલિયામાં ક્યારેક કોઈ ઇમરજન્સી થાય તો અહીંયાથી ભુજ જવું પડે છે અને ભુજ અહીંયાથી સો કિલોમીટરમાં પોણા બે કલાકમાં એવી ઘણી બધી કેઝ્યુઅલિટી મેં જોઈ છે. કોવિડની તો એક અલગ વાત છે, પણ જનરલ પણ એક કેઝ્યુઅલિટી જોઈ છે કે તે આ વિસ્તારમાં અમારી પાસે કોઈ આરોગ્યની ખાસ સેવા નથી. તો આ સદગુરુ મેડિકલ સેવા ટ્રસ્ટ, શ્રી છોટુભાઈ, શ્રી મંજીભાઈ, આ લોકોએ જે પણ જેવી રીતે એક બીડું ઝડપ્યું છે એ સારી રીતે અને સુગમ રીતે પૂર્ણ થાય એ ભગવાનને આપણે પ્રાર્થના કરીએ.
જ્યારે અબડાસા તાલુકાના રાતાતળાવ મુકામે ઓધોરામ સત્સંગ મંડળ અને સદગુરુ મેડિકલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક સત્યની યજ્ઞ યજ્ઞ અને મહામેડિકલ કેમ્પનું જ્યારે આયોજન કરવામાં આવ્યું છે ત્યારે સૌ આયોજકોને હું શુભેચ્છાઓ આપું છું. જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં આવી સરસ મજાની વ્યવસ્થા, આટલી મોટી ડૉક્ટરોની ટીમ સાથે જ્યારે આ મહામેડિકલ કેમ્પનું આયોજન થયું છે ત્યારે સ્વાભાવિક આનંદ થાય આપણને કે અંતરિયાળ જિલ્લામાં, સરહદી જિલ્લા, સરહદી વિસ્તારમાં, અંતરિયાળ વિસ્તારમાં આ પ્રકારના કેમ્પ દ્વારા લોકોની સુખાકારી માટે જે પ્રકારના અત્યારે અહીંયા આપણે જોઈ રહ્યા છીએ, આખું ડોમ એર કન્ડિશન છે અને સાથે સાથે બ્લડ ડોનેશનનું પણ કેમ્પનું આયોજન કર્યું છે. એટલે આ પ્રકારના સેવાના માધ્યમ દ્વારા ખૂબ એક ઉપયોગી કાર્ય લોકો વચ્ચે થયું છે, ત્યારે એમને આખી સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.